શું કે બટા?
મેં કીધું ચાલો પણ ગણપતિ દર્શન ના જે કાનમાં કહેવો ને એ હાસુ થઈ જશે.
તો મિત્રો જો આ ગણપતિ દાદાના કાનમાં કહેવાથી મનોકામના પૂરી થાય છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છે ગણપતપુરા ગણપતિનું જે મંદિર છે ત્યાં. જો હું તમને બતાવી દઉં, આ છે મેઇન ગેટ. અરણેજની બાજુમાં કોણ કોણ આવ્યું છે, કોણ કોણ જરા કોમેન્ટ કરી દેજો. અને વિડીયોની અંદર જો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળ જોઈએ શું શું છે. હું મિત્રો પહેલી વાર અહીંયા આવ્યો છું. હાલો જોઈએ આગળ અંદર જઈએ હવે. તો મિત્રો અત્યારે આપણે ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છો. હું અને અમારા સીતુબેન અમારી સાથે છે. હાલો હવે દર્શન કરીએ. જો ફેમિલી બધા મારા મમ્મીની વી આવે છે, જીયાબેન ને મામી,
મજા આવે.
હિતેશભાઈ ને હર્ષિત ને. ચાલો મિત્રો હવે જઈએ અંદર દર્શન કરવા. જો સીધે સીધું મસ્ત છે જવાનું, લાઈનસર જવાનું છે. અને મોબાઈલનું અહીંયા મિત્રો લખ્યું તો છે, ફોટો વિડીયો કોલિંગ મંદિરમાં કરવાની સખત મનાઈ છે. તો મિત્રો અહીંયા તો પરમિશન નથી. હાલો મિત્રો અમે દર્શન કરી આવીએ અત્યારે. તો ફેમિલી અહીંનું છે ને વાતાવરણ બહુ મસ્ત છે. જો લીમડા ને એવું બધું છે ને લીમડાના છાયાને નીચે સરસ મજાનું ઠંડુ પાણી છે મિત્રો. બાકી જો મિત્રો અહીંયા સરસ મજાની જગ્યા ખૂબ મસ્ત છે. જો કોણ કોણ આવ્યું કોમેન્ટ કરી દેજો. ગણપતિ બાપા મોર્યા. ફેમિલી અહીંયા જો આવડ્યા કઈ કહે છે, શું કે બટા?
મેં કીધું ચાલો પણ ગણપતિ દર્શન ના જે કાનમાં કહેવો ને એ હાસુ થઈ જશે.
તો મિત્રો અહીંયા ગણપતિ દાદા છે કે એના કાનમાં તમે જે કહો ને એ હાસુ પડી જાય એમ કે આવડ્યા છોકરી કહે છે. હવે તને કેમ લાગે છે સીધું? હે હાલો આવા આપણે, હાલો તો આપણે ફેમિલી ત્યાં જોઈએ છીએ. ને અમારે જ્યોતિબેન જો હાથી હારે રમે છે અહીંયા સરસ મજાની. તુપીબેન આવી ગયા. તો અમારા જ્યોતિબેન તો હાથીની માથે બેસી ગયા છે. ગણપતિ દાદાનો અહીંયા જો ગણપતિ દાદાનું મોઢું કહેવાય થી.
ગણપતિ દર્શન છે ને એટલે.
જો અમારા ફેમિલી જઈએ છીએ ગણપતિ દાદાના કાનમાં જ્યાં છોકરી કહેતી હતી ને કે ભાઈ એના કાનમાં કહેવાથી કંઈક છે આવડે આ ગણપતિ દાદા. તો મિત્રો જો આ ગણપતિ દાદાના કાનમાં કહેવાથી મનોકામના પૂરી થાય છે એવું આ છોકરી કહે છે અમારે નાનકી એમથી બેબલી. જો આ કહે છે હો, હસવું હસવું છે.
તો મિત્રો, અમે ગણપતિ દાદાને વિનંતી કરી દીધી, કહી દીધું છે.
ઈ કોઈને કહેવાનું નહીં પાછું.
હે, કોઈને કહેવાનું નહીં.
કોઈને કહેવાનું નહીં. નહીં.
તો મિત્રો, એ વસ્તુ કોઈને કહેવાની નહીં. ગણપતિ દાદાને આપણે જે કીધું એ આપણે કોઈને કહેવાની નહીં વસ્તુ. રેડી? જો અમારે સીતુબેને કહી દીધું છે કંઈક હવે કાનમાં. હવે જો અમારે નાનકી ઢીંગલી જાય છે. કહી દીધું? હાલો, રેડી. તો હવે હું કઈ નથી કહેતો, હવે આ કહે છે. હું કહે
આપણે કહી દીધું છે, હવે આપણે જઈએ છીએ.
આપણે ગણપતિ દાદાના કાનમાં કહી દીધું છે અને હવે આપણે જઈએ છીએ આગળ. તો ફેમિલી, અહીંયા સરસ મજાની જો જગ્યા છે અને શાંતિથી અહીંયા બધા બેઠા છે અને વાતાવરણ બહુ મસ્ત છે. અને જો અહીંયા બે ત્રણ નાની નાની દેરીઓ પણ છે અને સરસ મજાનો લીમડાનો સાયો પણ છે. ચલો, અમારે જ્યોતિબેનને જો વી આવે છે ગણપતિ દાદાના ઘરે, જો દોડે છે અને આનંદ કરે છે. કેમ છે ભાઈબંધ?
સારું હો.
તો વાંધો નહીં. સરસ મજાનો લીમડાનો સાયો છે મિત્રો. આપણે તો અહીં પહેલી વાર આવ્યા છે. તું કેમ ન આવી? ઓલા પર ગણપતિ દાદાના કાનમાં કેવા
કી દીધું પેલા.
કહી દીધું આપણને, કીધું કહી દીધું આપણને તો કીધું નહીં, હું કીધું એમ. એટલે અમે તો આ બાજુ આવ્યા, મને તો આ છોકરી બોલાવવા આવી તે કે ગણપતિ દાદાના કાનમાં આપણે કહીએ તો એ હાથું પડે એમ. એ અમે તો અમે પાછા જઈએ બધા કહીએ એ અમે ન કહીએ કાંઈ કહેવાનું નહીં પાછું કોઈ. હાલો મિત્રો, તો તમે ગણપતિપુરા આવો અને ગણપતિજીની જ્યાં એક બાજુમાં એક મૂર્તિ છે સરસ મજાની, ત્યાં તમે એના કાનમાં તમારી ઈચ્છાને જે મનોકામના હોય એના કાનમાં કહી દેવાની તો પૂરી થાય છે. તો ફેમિલી, ગણપતિ દાદાના મંદિરે ગણપતપુરામાં છે ને કેળાની વેફર છે ને બહુ બધી, કેળા બટેટાની વેફર બહુ બધી વેચે છે. જુઓ,
આખા કેળાની વેફર. આ મોળી છે, આ તીખી છે.
અહીંયા જેટલી શોપ છે કે બધી વેફરોની જ છે. બટેટાની છે, કેળાની છે, તીખી છે, મોળી છે, બે છે. જો આમ તમે જો હર્ષિત અને જ્યોતિબેન અમારે જો કઈ ખરીદી કરી લીધી. બટા તે શું લીધું? ઓહો, આને તો બધે કામ કરી રાખે ઘણું બધું. તે તું ડ્રાઈવર જ થવાનો લાગે તાર બાપાની જેમ. હે ખટારા, તું ડ્રાઈવર થવાનો છો તાર બાપા.
આ ખાટાનું.
તો ફેમિલી, આપણે ઊંચા કોટાની જેમ બાકી જો અહીંયા બધા રમકડા ને એવું વેચાય છે.
શું લીધું લે? આ કેટલાનું?
દડાને બેટ ને આપણે જે ઊંચા કોટડા જે વેચાય છે એ રીતનું જ વેચાય છે. બાકી આ એવી રમકડાની દુકાનો આગળ પણ છે. બાકી તો વેફર વધારે છે મિત્રો. અને ફેમિલી વાત કરું પાર્કિંગની તો ફોર વ્હીલ લઈને તમે આવતા હોય અથવા તો બોલેરો લઈને આવતા હોય, ટુ વ્હીલ લઈને આવતા હોય તો આ એક્ઝેક્ટ જે ગેટ છે એની સામે જ તે અહીંયા તમે પાર્કિંગ કરી શકો. જો બસ લઈને આવતા હોય તો એનું પાર્કિંગ અલગથી છે બીજું, કેમ કે અહીંયા બસ વાળવામાં ને અહીંયા જગ્યા ઓછી પડે એટલે એમાં બસ અહીંયા નથી લાવવા દેતા. બાકી તો તમે ફોર વ્હીલ લઈને આવતા હોય, ઇકો લઈને આવતા હોય, બોલેરો લઈને આવતા હોય, તમે અહીંયા પાર્કિંગ એક્ઝેક્ટ ગેટની સામે એક્ઝેક્ટ પાર્કિંગ કરી શકો. અત્યારે તો અહીં સરસ મજાનું ઠંડુ પાણી છે તો આપણે બોટલ ભરી લઈએ છીએ. હું જગાભાઈ જઈએ છીએ પાણીની બોટલ ભરવા, ઠંડી મસ્ત મજાની. તો બાકી જો તમે અહીંયા આવો અરણેજ બાજુ અમદાવાદ જતા હોય તો સેજ અંદર આવે છે ભાઈ, દર્શન કરો, મજા આવશે. ત્યાં પ્રસાદ પણ લેવાનું ચાલુ છે, અન્નક્ષેત્ર પણ ચાલુ છે 10:30થી 1 વાગ્યા સુધી. અન્નક્ષેત્રનો પણ તમે લાભ લઈ શકશો મિત્રો. અત્યારે આપણે ઠંડુ પાણી અત્યારે બોટલ ભરી લઈએ છીએ. જો આ મંદિર છે એની બાજુમાં જ છે એક્ઝેક્ટ.
ગણપતિ દાદાની જય, ખોડિયાર માની જય, રાંદલ માની જય, સાઉન્ડ માની જય, કાળકા માની જય.